નમસ્કાર, જય માતાજી મિત્રો. તમે આજે થંબનેલ જોઈને સમજી ગયા છો કે તમારો ભાઈ કેમ આટલો ખુશ છે. તો આજે મિત્રો, ઓહો, દિલ ખુશ ખુશ થઈ ગયું. કોંતીભાઈ, તમારું દિલ ખુશ થઈ ગયું?
હા, ખુશ થઈ ગઈ. જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં 1000 સબ્સ્ક્રાઈબર
કેમ? કી બાળો.
આ તો ખુશ 1000 સબ્સ્ક્રાઇબ થઈ ગઈ છે.
પૂરા થઈ ગયા છે.
તો મિત્રો, તમારા સપોર્ટ અને તમારા પ્યાર અને તમારા બધાના આશીર્વાદ અને મારી માતાજીની દયાથી આજે અમારી ચેનલ મિસ્ટર મહાકાળી વાળા 6419માં 1000 સબ્સ્ક્રાઇબ કમ્પ્લીટ પૂરા થઈ ગયા છે.
ખૂબ ખૂબ આભાર.
તે બદલ દિલથી અમારી ટીમ તરફથી પૂરાને દિલથી દિલથી thank you, આભાર વ્યક્ત કરીએ છીએ.
તમારા માટે થયા અહીં.
અને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો બ્લોગમાં સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હજી પણ વિડીયો મારા ઘણા આવશે, બ્લોગ વિડીયો આવશે, કોમેડી વિડીયો આવશે, બધા વિડીયો મિત્રો આવશે.
ભૂખડ તો હોય નહીં હોય ભૂખડ.
તો વ્લોગ જોવાનું તો ભૂલતા નહીં. અને તમારો ભાઈ નવા નવા લોકેશન તમને જરૂર ને જરૂર લઈ જશે, તો જોઈ શકતા હશો તમે યાર.
આ માતાજીનું મંદિર છે જો.
તો બાળો થુમડે આવી ગયા હતા અગરબત્તી કરવા, એટલે કીધું લાવો 1000 સબ્સ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા છે એટલે વિડીયો બનાવી દઈશું, ન કે તમે કહેશો કે ભાઈ વિડીયો ના બનાવ્યો. તો મિત્રો, જો આ બધું અમારી ખેતી છે અને આ બાજુ અમારા ઘર છે અને અમે આ ટેકરા પર આવ્યા છે.
અમે દેશી નાસી લા, દેશી નાસવો તમે.
અને અમારા કોંતીભાઈને થોડા બે જણા ડાન્સ કરેલા છે.
હા હા, 1000 સબ્સ્ક્રાઇબ થઈ ગયા, આપણે થોડું ડાન્સ કરવો પડશે.
અમારા 1000 સબ્સ્ક્રાઇબ કમ્પ્લીટ, એટલે
નાખો નાખવાનો એક એક નાખ.
1000 સબ્સ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા એટલે બે મોજમાં છે.
હાલો, નહીં નાસું.
મોજ કરી દો. હું ગાયેલું ગીત તમે પણ નાચો ખરા?
ગાયલો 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 ગાયલો, હું તમારી શૂટિંગ કરું.
ના ના ના, તમે ગાઈ લો ખાલી, હું પેલું ગાઈ તમે નાચોડો.
હા, વચ્ચે અંદર.
નાસું ના. હા, નાસી હેડો.
અલ્યા હે ચાહક મિત્રોને અલ્યા દિલથી સલામ છે, અલ્યા સલામ છે રે, દિલથી સપોર્ટ અલ્યા છે, સપોર્ટ અલ્યા છે, દિલથી thank you અલ્યા છે.
દિલથી સપોર્ટ છે.
હો હો હો, 1000 સબ્સ્ક્રાઇબ કમ્પ્લીટ થઈ ગયા.
એ હો, અમે તો પૂરી થઈ, પૂરી થઈ, હવે પૈસા વાળા થયા છે.